હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે હું તમારી માટે ઉનાળા સ્પેશિયલ એકદમ ઠંડુ ઠંડુ રિફ્રેશ કરી દે એવું નવું મજાનું શરબતની રેસીપી લઈને આવી છું. આજે આપણે બનાવીશું લીંબુનું શરબત, પણ એક નવી રીતે બનાવીશું, પીવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો, સૌથી પહેલાં બ્લેન્ડર જારની અંદર બે આપણે મોટા લીંબુ લેવાના છે, એનો રસ લેવાનો છે. તો અહીંયા આગળ મેં બે લીંબુ લઈ લીધા છે, એનો રસ ડાયરેક્ટ જ તમારે મિક્સર જારની અંદર એડ કરી દેવાનો છે. તો આ રીતે તમારે બ્લેન્ડરમાં બનાવવાનું છે. તો સૌથી પહેલાં એડ કર્યા પછી લીંબુનો રસ, હવે આપણે એક મોટી ચમચી ગોળનો પાવડર ઉમેર્યો છે, તમે ખાંડ ઉમેરી શકો છો. ત્યાર પછી હવે આપણે લેવાની છે એક નાની ચમચી વલિયારી, આખી જ વલિયારી લેવાની છે, જે મેં નાની ચમચી લીધી છે. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાનો છે અડધી ચમચી જેટલો સંચળ પાવડર. ત્યાર પછી એની અંદર એડ કરવાનું છે અડધી ચમચી શેકેલા જીરુંનો પાવડર. એડ કર્યા પછી હવે આપણે એની અંદર એડ કરવાનું છે બે ગ્લાસ જેટલું પાણી. બસ, તો પાણી એડ કરી દેવાનું છે. પાણી ઠંડુ જ લીધું છે. હવે થોડું વધારે ઠંડુ બનાવવા માટે આગળ ચારથી પાંચ આપણે બરફના ટુકડા એડ કરી દેવાના છે, જેથી શરબત એકદમ ઠંડુ ઠંડુ બંને તૈયાર થઈ જાય. એટલે હવે તમારે બ્લેન્ડ કરી લેવાનું છે. એકદમ સરખી રીતે આ બ્લેન્ડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે અડધું સફરજન લેવાનું છે અને આ રીતે એને આપણે છીની નાખવાનું છે. છીનીને સફરજન એડ કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે ચોક્કસથી આ ટ્રાય કરજો. આ લીંબુના શરબતની અંદર તમારે આ રીતને બે ચમચી જેટલો સફરજનનું ક્રશ એડ કરવાનું છે. થોડું મેં એકદમ ઝીણું ઝીણું રાખ્યું છે અને થોડુંક આપણે મોટું મોટું છીન રાખીશું. તો તમારે આ રીતે થોડું થોડું બંને કરી લેવાનું છે. હવે જે શરબત બનાવીને રાખ્યો છે તે પહેલાં ગાળી લેવાનું છે, જેથી જે વલિયારી હોય તે આખી ના રહી જાય અને મોઢામાં ના આવે, એટલા માટે અહીંયા ગાળીને યુઝ કરીશું. તો બધું જ અહીંયા આગળ મેં શરબત જે છે તે ગાળી લીધું છે. એકદમ ઠંડુ શરબત બંને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે એને સર્વ કરવાનું છે. તો ઉનાળામાંની ગરમીમાં બાળકોથી લઈ ઘરના બધાને તમે આ રીતે શરબત આપશો ને તો બધાને ખૂબ જ પસંદ આવશે. અહીંયા મેં ગ્લાસમાં એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એની અંદર એડ કરવાનું છે સફરજનને આપણે ક્રશ કરીને રાખેલું છે તે એડ કર્યું છે. એનો ફ્લેવર આ લીંબુના શરબતમાં ખૂબ જ સરસ આવે છે. બધું મિક્સ કરી લઈશું. તો તમે ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો ઘરે અને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમે કેવું લાગ્યું આ શરબત. હવે બરફના ટુકડા એડ કરી થોડાક ફુદીનાના પાનને તમારે આ રીતે હાથેથી તોડી લેવાના છે અને એડ કરી દેવાના છે, જેથી શરબત એકદમ રિફ્રેશમેન્ટ થઈ જાય અને પીવાની ખૂબ જ મજા આવે. તો ગરમીમાં પીવાની મજા પડી જાય એવો ઠંડો ઠંડો લીંબુનો નવા સ્વાદમાં શરબત બનીને તૈયાર થઈ ગયો છે. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.